ઓ ગંધાડ, આ ઉતાવળ કરો ઉતાવળ. આ તને ભરોસો ગાજર બે કલાક થયા, આ ઢગલો એમને એમ પડ્યો છે, દેખાતું નહીં? આ મારો માલ હુકાય છે ને? અને કદાચ કોઈ આવે તો આજે પાછા ખોદવા કીધું. આ ઘેરથી હાલ નવી ટીપાઈ લઈને આવ્યો. ઓ માજી, અને તમે શું આ કોથળો પાથરીને બેઠો છો પોલોથી વાળી? ઉતાવળ કરો ઉતાવળ ફટાફટ, માલ હુકાય છે મારો. લે, મજૂરે ગોઠતો નહીં મનતો. અલે આ આ પીલા, અલે લાલભાઈ, અલે ખોદો ખોદો જલ્દી યાર, આ હુકાય છે ગાજર. હો, આ જલ્દી ખોદો, પેલો ટ્રેક્ટર આવે છે. આ ભાવ ભાવ ઊંચો છે એટલે કીધું હો. આ ઘણો ઊંચો છે. આ હો મોય રાખતા નહીં પાછા. હો, મારા બેટા ગોઠી એમ લાગશે. આ રાખશે મેં ગાજર, મને વિશ્વાસ છે. ચાલ હાય, તાપ તાપ થઈ ગયો, મને તો બેહવા દે. આ મજૂર સીધે સારું છે. હા, એ રોમ, હા હા, આરામ કરો. હા હા, આપી ગયો.
ઓહો લો, કાળુબા ત્યાં શાંતિથી બેઠા હી, મોજ કરી બેઠા બેઠા. આ મજૂરો મજૂરો છે બધા કોમ કરી, આવું ભૂલ લઈને જાય કે ના હવે એ જોડે જવા દેતા, જાવું તો પડશે.
મારા બેટા મજૂર જલ્દી પાર લાવી થાય વાત છે.
ઓહો કાળુભા, ક્યાં બેઠા છો?
હો બેસે કે હા તો ચમ વળી
જબરા બેઠા છો? આ ગાજરા ખોદવા જપ થાય એમ બેઠે?
થાય જ ને, ચમ ના થાય?
જપ થાય યાર. આ હું લઈને જાહો તા તમે?
હવે જાશું. આ કેટલા મજૂર દેખે જો, આ જો પંદર વીસ મજૂર ખેતરમાં છે,
એટલી જ કહું તા તમે મજૂરી નહીં કરો તો હું હું લઈને જાહો તા તમે ઓયથી?
લઈ જાશું અમે. લઈને જઈએ કે ના જઈએ? તમને શું બળતરા થાય છે?
ભલે તારે વાત નહીં, આ તો હું કહેતો છું થોડું.
ના ના, તમને કોઈ થાય છે? આમાં તો મળશે, બધું મળશે, અમને આરામ મળે છે.
આરામ કરો તાણે, બીજું શું કહીએ?
કરશું તો ઠેંગડા સોનામાં નિહાળવા ના કરે. એક તો સી ચાર વગડવા આવડા ચકડા અને સલાહ હાલવા ગયા ને
હમણાં હિસાબ થતા ખબર પડશે, યાદ આવે હું.
એ પડશે પડશે નિહાળવા કર સોના મનાવાથી ઓ આવી ગયા હોય વળી વધારાની સલાહ હાલવા ના જવાય.
હાલો,
ટેણિયું ઠેંગણું ચાર વગડી જોડા હી પાછા.
આ જમાના આ જમાનામાં તો કોઈને સાચું કીધા જેવું જ નહીં. તો કાળું સાચું કીધું નહીં સડી, છેલ્લે ખબર પડશે કે સાચું કહેતો હતો.
આ નેડામાં કેટલું વાંચ્યું જશે? આ કે હે દવાનો એક શોટ માગે છે. હા, દવા છોટાઈ દઉં.
આ બાપા રે.
ઓહો, કાળો જોગી ચા જલસા હી લ્યા.
ઓહો,
ઓય તો એકલા કોમ કરી, એ તો મ- મજૂર છે, દહ તો મજૂર કોમ કરી લ્યા. જઈને ગાજર ખાતા આવું. અમે શિયાળો આવ્યો, થોડું લોહી સડાવું ને. હા, કાળું ફાય જવા દે.
હા કાળુજી, મજામાં?
મજા છે મજા. તમે ચો ભૂલા પડે હોય અમારા ખેતરમાં
એટલે આ પેલો આ રાયડામાં ને તમે જોવા હતો તો થોડું નેદ્યું ને તમને જોયા કો. આ કાળુ ભાઈ જોયા જલસા લ્યા.
તો જોઈ રહ્યા
આ મજૂર છે કોમ કરે છે તમારે જલસા હો.
મજૂર તો કામ કરી જ ને.
અને તમે ક્યાં મસ્તા નહીં હો, બેહી રહ્યા હતા
અમે અમે હું લ્યા મતે મજૂર નહીં લાયા.
જોર આવે એમ?
લ્યો જોર આવે આવે જોર અમને મને આવે તમને આવે છે એ તો મથો હતા ને તમે.
અમે હાથે નહીં બચતા. બીજું કેવું ચાલે કહો?
હવે ચાલે જાય, સારું ચાલે છે.
એવું?
ઓવે ઓવે
આ ગાજરનો ભાવ સારો લાગે તમારો?
ઘણો છે ઊંચો, ઘણો ભાવ છે.
એવું?
ઓવે ઓવે ત્યાં પોલે પોલે શું કરો તમે? હે ગાજર બાજર તમારે અડવા નહીં.
એ ગાજર ખાવ ને આપણે આ ગાજર શિયાળામાં ખાવું ને તો લોહી સરળ થોડું મને.
ગાજર બધું સડે, લોહી સડશે. તમે ગાજર ખાવાની જરૂર નહીં હો.
લા એક તો ખાવા દો.
નહીં ખાવું પણ
લા એક એક ખાધા હું ને રેઠી જવાનું તમારે. લ્યા
તમે યાર વાપરતા નહીં ને અમારે પણ.
હાર મોટું લે, મોટું ગાજર લો. અલા પણ પણ અલા ખારીએ ખારું એ ગાજર ખાવ નેઠી નહીં જાય.
મેલો મેલો ગાજર ગાજર મેલો ગાજર મેલો ન્યાઠી ને બધું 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 ન્યાઠ બધું ન્યાઠ નેકળો કરો નેકળો નથી સોને મને
આ તારા ગાજર મફતના ભાવે જાય ઓળખજે કાર્ય તેમાં.
હો છે તમારા મફતના ભાઈ નેકળો નથી.
લા ખાવા પડશે, ખાવા તારા ગાજરમાં.
અલે તું હજી જો કે ઉભો તો ભૂખે માર દેવા ટોટિયા મેલો ભાજીના નોખો કરે છે ઉભા.
તારા ગાજર કૂતરા નહીં ખાઈ.
એ ન્યા નેકળ તારી ભલે નેકળ આઈ ગયો કૂતરો ખાવા વાળી. આ મફતે આના ચો હેડે આવી અને પાછા શરાબ પાલતા જઈ મફતનો ગાજર ખાવાનો. આ બાજુ હોય ટોટીઓ ભાજી નાખું ને ભાજી નાખતો એનો ખાવા છે મફતના ગાજર. તે બાબા વાઈ જાય એવા ના હોય કણ આ તું જોર કણ ગાજર વાવતા. આ તો આવા જેટલા હેડે આવી. એક કામ કરે, મને તો મજૂરો ચા લઈ આવવા દેજે. મજૂરો ચા બાપ આવું.
લે આઢો, ઓહો જબ લે આઢો, તમે તો જબરા હું કાઢો છો.
હા હા આટું આવો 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 બે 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 ઘણા દાડા આયા તમે તો.
લે મેં કીધું લાવો કાઢો, ભેગા થતા હતા. શું કરે કોતા
ના ના સારું કર્યું કે આ ખરા ટાઈમે આયા. બોલો
તો કોઈ ખેતર બેતર કોમ લાગતું નહીં હો.
સર ઘણું કોમ છે.
તો તમે ઘેર બેઠા છો તો ઊંચા છો
આ તો બધા મજૂરો એટલે ચા લેવા આયા હું.
એવું છે એમ?
ઓ તે આઈને ચા ઉકળતી કે ઘડી ગયા હું થાચો તો કે હેડી થી આવ્યો તે તે કે ચા ઉકળે તે લઈને જાઉં.
હમ બરોબર.
તમે ખરા ટાઈમે સર ટાઈમે આવી ગયા છો. બોલો મારા ખેતરમાં ગાજર ચાલુ છે તો
શું વાત કરો છો? તો પેલા ન કહેવાય
આ આ હાલ તો કીધું
તો હું વહેલો આવો.
તેમે જ તમારા આપણા ખેતરમાં લઈ જાઉં, ખેતર બતાડું, ગાજર બતાડું અને ગાજર ખવડાવું. હડો તાણે હડો હડો હડો.
લે હળો.
ઘણી મને કે મોડું કરશો ને કે હડો હડો હડો.
આઢું તમારે તો પોચે વગડે જીમ છે હો.
હા, સીધ ન તાણ પોચે પોચ પોચ ને દસ
લીલા લહેર છે તમારે તો હો.
જબ્બર લીલા લેર તાણ.
ના ના બરોબર છે હો. પણ આટલું હું શું કહું, આ તમને મજૂરી બધા રાખો છો તો પોચ પછી મળે છે ખરી નું?
હા, મળી ઘણું મળે તાણ.
તો બરોબર છે, તો પોહાય.
આપણે શું મજૂરી કરવી પડે પણ.
ના ના તો એટલે આ તો શું હોય કે આપણે મજૂરી ના કરે નહીં, કોઈક બધા કહેવા કહેતા નહીં એટલે આપણે મજૂરી કરશો તો કોઈક પાડશો, પછી આપણે હાથમાં પાવડો ના પકડે શું ભાડે?
હા,
કોઈ ના પાડે.
આખા વટડીમાં ને આખા ગામમાં મારા એકલા ગાજર છે અને આ વખત ગાજરનો ભાવ બૂમ પડાયો છે
એ વાત તમારી સાચી. ઓહો હો હો હો, તો તો તમારે તો આસમાન પર ભાવ અડી જાય હો.
એટલે તો મજૂર પકડ્યા.
બરોબર છે, બરોબર છે, એ વાત તમારી સાચી છે હો.
તાણ આ જો આ આ બધું જો બધા મજૂર કામ કરી, અડધો મજૂર જતો રહ્યો.
બરોબર. ઓહો હો હો,
આ બપોર ટેમ નહીં, બપોર મર્યા તો બધા જતો રહ્યો ઘેર. બે પાણી ના રાખો, થાક લાગે ને.
બરોબર, એ વાત સાચી તમારી.
જો આ જેન જેના છોકરા તો ગાજર ખોદી કારીગર છે.
ઓ સારું કહેવાય.
આ જો એ આ અરે ગાજર અડધો ધોવા લઈ ગયા. હાલ આટલો રાખ્યો રાખવો પડે થોડોક બધો.
બરોબર. ના ના રાખવા પડી, પણ હવે હવારમાં પાછું ધોવાનું નહીં.
ધોવાની વાત નોખી છે, માર્કેટમાં વધારે લઈને જઈએ ને તો પછી શેઠિયા ગોઠી નહીં પાછા.
હા એ વાત તમારી સાચી.
વધારે ભાડી મારવા પછી પૈસા ના આલી વધારે, માપનો ડાલો.
ના લે, હા વાત તમારી સાચી છે હો.
ત્યાર પછી આવો આવો થોડા આમાં થોડું બતાડવું હતું. હોય આવો બતાડું. જો આ રી કદાડી, આવો આનાથી કૂદવાનો, આમ કઈ આમ ટચ કરીને આમ કૂદવાનો, બરાબર?
બરોબર છે.
જો આ આરું ઓને કહેવાય પલું કહેવાય. આ ભેંસો કઈ હોવે
પેલું રે બરોબર. તો આઠું હેલ્કર તો તમારે ચોક તો જરૂર પડશે નહીં હો.
લગી રે નહીં,
એ વાત સાચી, બરોબર છે.
થોડી થોડી એ જરૂર ના પડે કોઈ.
પણ તમે ભૂલ ના કરી, બે ત્રણ વીઘા બીજું ના વાય દો.
હું આ તો મને શું ખબર કોઈ આવતું નહીં, હું તો આ દસ દસ વીઘા કરવા તો આ તો પાંચ વીઘા જ કરે, માપનો રાશે.
એ વાત સાચી, બરોબર છે. ના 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 બરોબર છે. પછી શરીર અમુક નહીં જોવાનું,
તાર આ શરીર મારું ઉઠી જાય પછી.
વાત સાચી છે હો.
આ હોવે આવડે હેડો તમે પેલા ગાજર થોડો ભરિયાલો ઘેર લઈ જાઓ. શું કીધું? હો ના કોથળો જોજો, બરાબર કોથળો લાવું.
હા હા. અરે પછી પછી મને બસ મળશે નહીં પાછી આઠું.
આ મળશે મળશે બધું મળશે. આઢું તમે હું લ્યા ચિંતા કરો છો? આ પકડો ખાલી.
એટલે પછી હું આટલો બધો ઉપાડીને બસ સ્ટેન્ડ જાઉં, મારા પછી મારા જીબાનું છે.
આ ગાજર ખાશો વધારે જીવશો, પણ મારી વાત હમણાં ગાજર ખોકાય હું ખવડાવું છું, ખોત ખાતા નહીં તમે ખોકતા આપણો છીક તાર તો બીજા કોઈના ક્ષેત્રમાંથી લેવા છે.
બરોબર. હા હા આપણે જ છે.
ખો તમે ચાલો તારે ખાઓ હાલ આટલો ખો અને હું અહીંયા આવું ને એટલે આ વખત મોટો કોથળો ભર લાવું, ચિંતા ના કરતા કીધું.
આટલું ગાજર તો હારે છે
હારો તો એક નંબર છે તાણ લાલ ચોર
હો. ઓહો, ગાજર તો હારે છે.
સન ક્વોલિટી ક્વોલિટી એક નંબર ક્વોલિટી.
હા,
આ તો તમે પેલા કુંડીએ ધોવા નીકળે આવતા નહીં ન જુઓ તો
આ મારે મોડું થાય છે.
ચલો ઠીક ગયો.
વાત સાચી, પણ પછી બસ મળે ને તો પછી મારા એક પછી કોઈ પહેરવા લાવે નહીં, ઠરી જો પાવ.
કોઠી કાઢજો આ પોથળો.
એટલે શું
ઓ કીધું આ લે લો, આટલો બહુ થઈ ગયો તો ઉપાડી નીકળો પછી.
એ વાત સાચી.
આ લે લો લો ખબર કરી લઉં હું.
તો તો આટલા ઘણા થઈ ગયા. કલ લેજો ને થોડો બહાર લેજો.
હા હા લો લો, હું તો તો જ પેલાથી મેલવા હેડો. અને મારે હારીને કહેજો, રોમ રોમ કહેજો પાછા.
હા હા, લે તમે તો રોજ યાદ કરી છે.
શું કીધું? અને ભણીએ મિલજો પાછા ઉતરા.
તમારે ભણે કેવું છે એટલે હલકા તો તમારા મહા તો પોચે ઓગળે જીમો છે. તમે તારી ઈકણ પારા પથરા રહેજો, ઉતરણ બુતરણ ઈકણ જ કરાવું બસ.
ઓય ઓય મેલી તમે તાર ઓય જલેબી ને ફાફડા ને ચીકડી ને પેલી હા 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 જેટલું બધું છોકરો ખાવા લાગે.
ઓહો,
ફિરકીઓ તો
એટલે એના માટે તો મારા છોકરા સાત ટુકડા છે.
ફિરકીઓ ને ફિરકીઓ ઘણી લાઈન મિલી છે,
તો તો પાછું તો તો પછી શું લે દોરી લઈને મેલું
કશું જ નહીં. પહેરા લુગડે મિલજો.
તો તો કશો હતો નહીં.
શું કીધું?
હા હા, લે હડો લે હડો.
હો અને લો લો તને હવે પેલા મારા મજૂર કોમ કરી છે.
હા હા, સારું હો.
હો જો તમે તાર એ આવજો આવજો આવો રમ.
હો આવજો તો આઠો હો, કોઈ ભૂલ ચૂક માફ કરજો.
હો હા હા જરૂર જરૂર. હો એ આવજો, એ આઢો આવજો, એ આઢો આવજો, એ આવજો,
હા હા, એ હા, ઓ હો આઠો, એ આવજો, લે આવજો આઠો, લે આઠો આવજો.
એ હા આવજો.
ઓહો, હા હા હા.
આ ભણિયો મિલજો પાછા. એ હારું.
લ્યા, કાળો ક્ષેત્ર મેં ચિયો હલ્યા. ઓ આ તો એના આડું લ્યા. શું કરે લ્યા આર્યો? ઓહ તારી ગાજરના કોથા ભર્યા રે સારો કટ્ટા કટ્ટા. તેદા એ ગાજર મારે તો મને ના પાડી હતી, કાળો તમે રો તમે રો, તમારો સમય આવશે, તમારો સમય આવશે કાળો, ઓળખો તમે. આ તો મેં યાર દાઢમો રાખું દાઢમો, કાળો તે ઓળખતા નહીં પા. બીજો લ્યા. ઓહો તો ભાઈ બના લ્યા. ઓહ બીજું કટ્ટું હાલ તો એ કાલ લે આઠું ને ભાઈ બને બીજું કટ્ટું. મને એક ગાજર તો ખાવા દેતો કાર્યો એક ગાજર, અને એના એના આઠું ને ભાઈ બંને કટ્ટા કટ્ટા ભરી આલે. ઓળખ તું ખાલી ઓળખ, હજી ઓળખતો નહીં લે મને રહ્યો. ઓળખ તું ખાલી આડિયા.
હા, ક્ષેત્રમ ઓટો મારી આવ ક્ષેત્રમ. હમ પૈડા હારા થયા. ઓ મહેમાન,
ઓહો, બોલો ને ભાઈ.
ચો જીયા લ્યા?
એટલે ભાઈ મારા હાથું તો જ હતો.
એવું છે એમ?
ઓવે,
હું લાયા તે?
આ તો ગાજર છે.
એવું તને હાલે આટલા બધા?
ઓવે, મારા આઠું હાલે ચમ.
ઓહો, તમે આટલું વળી તમારે આટલા બધા ગાજર હાલો?
અલે આ તો ઓછો કેવાય, આ તો આખું કટ્ટું ભરી આલતા હતા. મારા આઠું તો તમે ઓળખતા નહીં.
આહા,
અલે હું સાધન લઈને આવ્યો તો ચાર પાંચ કટ્ટા ભરી આલે એવા મારા આઠું લાખ રૂપિયાના આઠું છે ચમ.
અલ્યા હવે મારે શું કરવાનું? આ ઓના આઢું ને આ મારા માથાના બાલે રાખશે ને મને લાગતું નહીં કે આ એના આઢું બધા ગાજર વેચી વેચીને ખવડાવશે. આર્યો કશું પાડશે નહીં.
એ મહેમાન, અરે મારા બસનું મોડું થાય, હું નીકળું હો.
હા, એવું છે? હા રાત જો હો તમે તાર.
ઓહો, હા હા.
હા, આ ઓને જો, આ એનું આઢું જો, આ મારા માથામાં બાલે નહીં રાખે. મને લાગતું નહીં કોઈ આર્યો મને ખેતરમાં બતાવે. બારોબાર બધા ગાજર વેચી મારી નાર્યો ખાઈ જા, બધું બધું વેચી મારશે બધું. હવે આ એના આઢું ગાજર ખવડાવે. મને જવા દે, ક્ષેત્રમાં જવા દે.
ઓ સંભા ઉભા રહો કે યાર, ચોયો એ આપણો ખાઈ જોહો.
અરે આ મારા કોમ છે ખેતરમાં યાર.
હા હો કોમ રહ્યો, હું તમારા ફાયદા આપતો હતો.
ચમ
આ તમારો ભાજ્યો નહીં કાળું કશું કરતો નહીં, હારી ભાજી કટ કોઈ લે મોનસી નહીં.
ઉવે ઉવે સર લે જા ને ભાઈ.
હું હમણાં જો ને બે રહ્યો હતો આમ પપ્પા ગુંચા કરીને તમે જુઓ તો, અને મજૂરીઓ કોમ કરી અને એને પછી મુયા નેતો તો આ એનો આઢું બે કટ્ટા ભરી આલે.
હા હમ હા
બોલો બે કહેતો તો એનો આઢું ને કે એક જ આલો, હું નહીં ઉપાડે કહું, એ બે હાલતો તો તો પછી થોડી રહ્યું ને આ એનો ભાઈબંધ એને ત્યાં કરતા કહેતો હતો, પણ મૂકો આપ મારાથી આ ના જોઈ ગયું ને મૂકો આ પછી હું હેડી નાખ્યો તો
બે કટ્ટા. હા હા સાચું. હા હા એમ માં તારા કેવી સાચી વાત છે ઢોલું.
તાણી.
આ લબ્બી એનો મને આડું ઢચ્યો તો ને તે આટલા ગાજર ભરી જતો કે આ તો મારો મારો આઢું રે મને આખું કટ્ટું આવતો.
હા
મુકો તારો આઢું તો તને આલા મનમાં તો એમ થતું તું કે મારા હોય માથા બાલે નહીં રહેવા દે મારો ભાગ્યો.
હા આ હું તો હા હું તો ખાલી એક ગાજર ખાજો ને બે થાપો છો ને બે ધક્કા મેલે વાત કરો.
તું ચિંતા ના કર, હું હાલ જ જાઉં ખેતરમાં.
એટલે આ મોઢામાં ધૂળ પેજી મારતો તો ભાઈ
હું જઉં હાલ જ ખેતરમાં જઉં. એ એનો આઢું ખવડાવે ને હમણાં કને ખવડાવે હમણાં બધાને હું એના જોડે જઉં.
જુઓ તમે જુઓ, અને આવો ભાજ્યો ના રખાય. આલો દેવાળો પૂંછશે, દેવાળો પૂંછશે તારું.
ના રાખું ના રાખું ને આટલી ફેર જ દોરાવા રાખું, બાકી હવે રાખું નહીં.
હા ભાઈ કા ગદ એ હો ગદમો કોથો ઉપાડતો હો.
હે હું જઉં, માર મોડું થાય. હાર હા હે
જોયું આ ઢલું અમુક ટક્કર લેવાનું પરિણામ જોયું? હવે એના ગંધના કોથળા ઉપર ના કનાવું કર્યા કોમ કરતો તો મારું ઢોલું નોમ નહીં લ્યા, મારા થાપ મેલી મને લે એક આવડું ગાજરો લે લે એને જોતું હોય હેડ મારા ઘેર જીરા ડબ્બા ડબ્બા ફળેલા પડે એવું વાત કરી, એ ગાજરો મન ના પાડી લે. જો હવે ચેવું જોવામાં તમે જુઓ ખાલી.
હવે બધો મજૂર હેડ્યો એમ ઘેર બધું વોલે કરવા દે હવે.
હે કાળુભા,
બસ. ઓ આવો આવો,
ગાજર ચાલુ કરે લાગ્યા તો હારા.
બે દાડા થઈ ગયા તો.
આપણે કોમ હતું, કરશો કે નહીં કરો? કો
બોલો બોલો, ચો ના તમારા ઓલે તો કોમ કર દે. હા
કરશો તો જ કહું, નકના કહું પાછું.
થઈ જા. કોઈ નિરાશ કર્યા? કોઈ દાડો કોઈ દાડો લાજી કોમ નહીં કર્યું એમ?
તો હું એમ કહેતો હતો કે આપણે ઘેર મહેમાન આવ્યા મારા,
હમ
તે કોક હું કહું ના મીઠાઈ લાવે એના કરતા કોઈ થોડો સો ગરમ બસો ગરમ હલવો બનાવી દઉં.
પૈસા જોઈ આ અમારે તમારા ચો બધું કહેવાનું, આટલું બધું ગોળ ગોળ કહેવાનું આવતું હતું.
એ તો આ તો પણ અત્યારે તો ભાવ હોય એટલે તમે ના હાલો.
તમારો જ છે આજે ક્ષેત્ર આલું
શેતર તો ચોકન કભે આવતું છે,
તો આ આ બોરી લે. ચલો
બોરી ના આવે કભે, હું ઉપાડી નાખો એવું
તમારા માટે ચો ના, તમે ત્યાં લઈ જાઓ. એક નહીં બે નહીં, તમે ત્યાં બધી બોરીઓ લઈ જાઓ. તમારા માટે ચો ના શકો.
ના. એટલે ચાર પાંચ તો કંઈક થઈ જાય, વધારે નહીં જોતું
ચાર પાંચ ના લેવાય લે. આ તમને લાજ શરમ આવક નહીં આવતી.
તાણી.
લે આ વધારે લઈ લો, આટલા લઈ જાઓ, પાંચ કિલો ઉપર છે, ઉપર છે, લઈ જાઓ.
ઓહો, આ ઉપર છે આર્યું.
તમારા થી તમને જરૂર પડે ને ખૂટીને ફેર આવીને લઈ જજો.
હા, આ તો બે મણ જેવા લાગી છે.
શું કીધું? અરે ગણશો ને કે લઈ જાઓ, ઘરના જ છી.
સારું હેડો, આવજો તાન.
હા આવજો હો,
હલવો ખાવો તો ઘરમાં આવજો, ઘર બાજુ સારો બનાવો પાછો.
જરૂર જરૂરી તો હો. તો હું હમણાં આવું, મુવાળા તારા મહેમાન આવ્યા ભેગા થવા હો.
એ હારું, આવજો તાન.
હા અને ખૂટી લઈ જજો પાછા હો, એ શરમાતા નહીં.
એ હા, એ હો, એ હારું.
ઓવા
એ શું આઈડિયો છે?
ઘેર જાઉં.
ચમ આ શું લીધું છે બધા?
ગાજર છી.
ચમ તે ગાજર લીધા?
હલવો મનાવું.
કરે આલ્યા તને ગાજર?
શેતરના માલિકે આલે હી.
ખેતરના માલિક આલ્યા?
તાણ હું ઓળખો તમે એને? ઓળખો કાળુભાઈને ઓળખો?
ઓળખું કાળુબાન, પણ આ ગાજર હેઠ પાછા લઈ લે.
લે રે માર ભાઈબંધ એને આલે હી.
લે તારા ભાઈબંધ હોય તું ગાજર લઈ લે હાલ પાછા.
પણ તું કોણ હી?
અલે આ તું મને નહીં ઓળખતો, એ ભાગ્યો મારો.
પણ શેતર ઈ રે કે મારું છે?
અરે એનો નહીં, મારો ભાગ્યો છે. તું ગાજર લઈ લે, એકલ લઈ લે. ઉભરાય તું ઉપાડ ગાજર, ઉપાડ એકન હેઠ.
હું ના આવું, એને બોલાવો કણ.
આઈ જાય ગાજર લઈ.
લે મહેમાન ઘેર બેઠા હી.
ઘડી કાઠું ખવડાવશે ને ઘડી ભાઈબંધ ને ખવડાવશે ને ઓય શું કરવાનું? હેડો
લે માર ઘેર મહેમાન બેઠા હી, હલવો બનાવવાનો હો.
તારા ઘેર મહેમાનો બેઠા, તું હેઠ ગાજર લઈ લે પેલા લે આઈ જાય.
હું શું કહું, મારા તીની લોકો મહેમાન ઘેર બેઠા હી, હલવો ખાધા વગર નહીં જવાના.
હા પણ તારા ગાજર નહીં લઈ જવાના, ગાજર લઈ જાય તો પછી હું કર્યું?
તમારી તમે વાબા આલ્યું એન તો એ તમારે લેવા દેવા ને એને લેવા, મારે કોઈ લેવા દેવા ને હું તો ગાજર લઈને હેડ્યો હો.
બાબા ચાલ્યું ને તારા ખેતર મારું છે. હમ
તમે જે લડવું લડી લો, આ માટી રમવું રમી લો હો.
લે હા તારી, આ બે જણા ચમ લડાઈ લ્યા? આ ખેતર ભાજ્યો માલિક બે લડે, કોક લોચા જવા દે.
કરો
ઓ
લે હું ધાર્યું છે તે
ચમચું ધાર્યું આ કોથળા ઢોકો છું.
કોથળા ઢોકું નહીં. તારા ભાઈબંધ ને ગાજર ખવડાવી, તારા આઢું ગાજર ખવડાવી તો વાયકન ભાઈ વચ્ચે શું ખેતરમાં કે?
વધુ હોય તો વધારે, તો મહેમાન આવે તો ખવડાવ હોય પડી શું તે
લે મહેમાન ના મહેમાન ના માથાના બાલ કરી જાય.
ગઈ છે તો
મમ્મા કેટલું ખરાબ થયું તને ખબર પડે?
થઈ તો ચોથા ભાગે મારા ભાગ નહીં આવે.
તે અમે કાપી લ્યો તારા મને.
ચલા કાપો તે ખાવાનું વસ્તુ ખાય ખરી પબ્લિક. હું તો બધું વેચી મારે હોય
ઓહો, જો કે પારકી જમીન રહેવું પાવ ગરમી કેટલી કરવી.
એમાં શરી પાકી કોઈ આયા વગર ડોળો ફાડવા કર્યો જોવા.
હવે નેકળ યાર, હવે મારા વાયકન બાબા રાખવો નહીં તને, બરોબર?
હવે વાબા વાળી હવે
તારા જે હોય ને હિસાબ હોજે આવીને ફટાફટ કરાઈ જાય હિસાબ.
હવે હિસાબની તમે વાત છોડો. આ પેલા જો મારું આ ગાજર એક એક ખેતરની બહાર નહીં નીકળે તો હું નહીં નીકળવાનો.
એક રૂપિયા આલ્યો નહીં. પેલા પેલા બે પેલા તારા ભાઈબંધ ના ગાજર આલ્યા ને તારા આઢું ગાજર આલ્યા, ઠેલા ભરી ભરીને એના પેલા હિસાબ આલવો પડશે. હિસાબ કાપી લે બધોય.
હવે હિસાબ ના હોય તો કેટલો ભમો પહેરી રહ્યો છે. હવે એ હેડ મારે બધું કાઢવા ના હોય બધું, એ બધું તમારે નહીં જોવાનું.
ના ના ભાઈ મોય ગાડીએ બધા બહાર.
તો હું તો આલુ ખરી.
ના ના એવું એવું નહીં ચાલે કશુંય, બરોબર?
મહેમાન
પેલા ખાલી પેલા પેલા ભાઈ ઢોલુબા ઢોલુબા મને ભેગા થયા, તે મને કીધું કે મેં ખાલી એક આવડો ગાજરનો કટકો લીધો, એમાં કે મન ના ખાવા દીધો અને તારા ભાઈબંધ ના આઢું ના ગોમના નહીં ખાવા દેવાના.
એ ઢોલું ઓલે બી વાય છે, આ ઢોલું ખાવા વાય
તો તારા તારા આઢું બદલેવા, તારા ભાઈબંધ બદલેવા ગાજર.
એટલે શું તમે ઢોલું રેલો આવ્યો?
ઢોલું તો મૂળ તો આપણો ગોમનો અને કોક દાડ કોમ આવે એવો માણસ.
ચોખે ચોખે કહી દો કે તમારે આ જમીન તો આ ઢોલું બાબા આલવી છે.
ઢોલું ના જ આલવી, હવે ઢોલું ના જ આલવી, તને છૂટો કરી દેવો હાલ ના હાલ.
આ
તું હોજે આવી જા ઘેર અને હોજે હિસાબ કરાઈ જાય, હેઠ પટી જાય એટલે વાર્તા.
બોજ બોજ કશું ના જોથી મારો આ ગાજર એક એક બાર નહીં નીકળે તો મોછે શેતર બાર નીકળે નહીં.
હાલ હાલ ગોદી નાખ, જલ્દી કર, જલ્દી કર હેઠ ફટાફટ.
આ તો ખાવા નહીં, હાલ હાલ નીકળી જા. આ પાંચ વીઘાનો પટ્ટો પડ્યો છે, આ પાંચ વીઘાનો પટ્ટો દેખાતો નહીં, મફત ના ન્યારે.
હારું ફટાફટ ગોદી ને ફટાફટ કર હેઠ, મારા વાયકણ તને રાખવો નહીં એવા.
હવે તો નેકળ કરો, તારે ગરમી કરવી નહીં. કોઈ દાડે ખેતરમાં તાકવા આવવું નહીં. અને કોઈ
ઓ તારી શેતર મારું, જમીન મારી, અને આ ગાજર નું ગાજર બધું બાબા વાળો બાબા વાળો તું, અને જમીન મારી હતો ભાઈ તું જમ ગરમી કરી આટલી?
જો અમે તમને કીધું, જો ત્યાં ખેતરમાં ગાજર ખાલી નહીં થાય મારો, તો તેમાં ખેતરમાંથી પગ નહીં કાઢવાનો અને ઓયનો બી ઊંઘી જાય,
તારા આ જમીનમાં ઊંઘી જાવ ઊંઘી જા, પણ તું બહાર નીકળી જજે. વાજ હોવાજે હિસાબ કરી દે આપડે, બીજી વાત છોડ દે.
ભલે મારી લાશ ના કરતી હોય પણ ગાજર નીકળે છે નહીં નીકળવાનું. શું કીધું?
અરે મારો બેટો મરી જા ને તોય મારા વાયકલ લોચા થાય, આ જમીનમાં મારા બુંદી બેસે, કશું ઉગશે નહીં એના કદી. તું તારા આટલા ગાજર કાઢી દે અને નીકળી જા.
શું તમારે લડવું છે?
ઓ ઓ લડુ લે એ વભર જમીન
લડવું લડવું લડવું
એટલે કેમ લડો લે, પણ શાંતિ રાખો લ્યા.
વભર. એ લાલભા વભરો મારી વાત.
શું થયું?
હવે આર્યો આપડો પેલો ઢોલું હોક નહીં, ઢોલું ઢોલું એક ગાજર લીધું બરોબર, અને એનો આડું આવ્યો, એનો ભાઈ બનાવ્યો તો કોથળો ભરી ભરીને ગાજર આલ્યા, અને પેલા ઢોલું બજારાને એક ગાજર ના ખાવા દીધું.
હા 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 હા.
બોલો
આલુ ખરી તે મારા મહેમાન હતા, મારા કેળા હતા.
તો એમાં વ્યવહારે કેજો કે ગોમનો પેલા કે ભાઈ આડું પેલા.
હવે મારું કેવું એમ હા
હા,
કે આઢું પેલા અને ગોમ વાળો પેલા, તો તમારે પેલા હાલ દેવાતા હતા તો લાકડા લડમડો.
લાખ અલ્યા પણ એમાં મેં તો ગાજર આઈ આઈ કાવચારીઓ કરે, મને કેવા સારા સરા પાલી છે ખબર?
અને પાવ હું કે ખબર હે ઢોલું મને કે હું મારી જાતની કોને કોને વભડી આવ્યો કે કે આ એના આડું કે ત્રણ કટ્ટા લઈ જાઓ, ત્રણ કટ્ટા.
હા
આ તો જો તારા કટ્ટા હતા તે.
એમ નહીં યાર, તે વાત સમજતા ચીરી ઉપાડી ગયા છે રે.
અરે પણ આ તો હમણાં કોક જાતર લઈને આવ્યો તો ત્રણ કટ્ટા લઈ ગયો.
લે લે મારી વાત તો હંભળો, નહીં કરતા કરતા આ પાછળ આટલો ગાજર આલે, બે બે આમ બે બે આલે, બધા નહીં આલે.
હું મારા જાતે જોયા આટલો ગાજર આલે આટલો વને
બોલા ઢોલું ને ખબર પડે.
હા હું એમ કહું વાપરો ઈ ના લે એટલે બધા ખાવા લઈ જવા દો ને, પણ પેલો તો બળતર છે એના વાદે તમે કોઈ કીધું છે તમે પેલા ઢોલું લે.
કોણ? હા ઢોલું મને કેતો તો સાચી વાત છે.
હા તો એ ઢોલું તો અમે લડમણો છે. આ ભાજ્યો હારો બાપડો કોમ કરી કરી તમને હાલે, તમે વિચારો કરી કે મને નુકસાન આવ્યું.
હારું પણ તારા બાબુ હોય
મારે બાબુ નહીં હવે આ પડી ખેતર જો મારા ગાજર બહાર નીકળી જાય પછી હું બહાર નીકળી જવાનો. બાકી મારા બાબુ નહીં, તમે તારે આલો ઢોલુડા ના ખબર પડે પછી.
ઢોલું ના જવાબ આલશું હવે બરોબર.
તમે આ ઢોલું હાલો પણ આ તો પૂરું કરાવવા દો આટલું.
હા તો આટલું તું પૂરું કરી દે બરોબર, અને બાકી હવે કોઈને કહી દો ગાજર કોઈને હાલે નહીં.
તમે ગાજર ના હાલતા મહેમાન આવી ચાલશે ભાઈ.
હા મહેમાન આવી ડાલજે પણ
એટલે મેં
બરોબર.
ગોમના નાલજે પેલા.
હા તું તો હાલ દે બધે ગોમને તો હું પાડશો બરોબર છે જેમ છે.
બધો ના આવે એટલે
અરે પણ એક બે તો ગોમના ખાઈ તો સારું એમ.
હા રોડો તમે લડો નહીં અને શાંતિથી વાત કરો.
એટલે ગોમને શું મફત ખવડાવવાનો?
આટલું બધું ચો કરવાનું આવતું
આ આવ્યો ટસકો મેલો અકણ અકણ આમ કરીને ટસકો મેલીને ગાજર ખાધું ઠીક હોય, મફત કયો
અરે પણ મેં તો હું ટસકો મેલવા તો તને વાપા હું કરવા આલો તું?
તમારે?
વાત સમજો
અલે આ તો જેવું અવળું
હા
તમે, જો હું તો સમજાવું ભાઈ.
ના આવે.
હા તો જો હવે તું સમજાઈ દેજે લાલબા, નકર તો હવે મજા નહીં આવે હો.
હા હા હું સમજાઈ દઉં.
હવે હું જાઉં.
હા જો લાદો ને હું કહેતો હતો, હું નતો કહેતો તમે શાંતિ બેસી રહ્યા હતા એટલે કોમ કરો, કોઈ પાડશો નહીં તો સારું કહેવાય. રાખા હે. અને ઢોલુડો તો તમારા ઉપર બળતો હશે રમણ પૂજારો, એટલી આ હલમણી કરી હે, જવા દો એ તો જેવું જમ મરવા દો. તમે શાંતિથી આ ગાજરના પૈસા લઈને છૂટા થઈ જાઓ જે ભાગમાં આવે.
એ વાત સાચી, મારે શાંતિ દેવા ભાગ લઈને છૂટું થઈ જવું પડશે.
હા, તો બીજા વાવ. હવે તમારા બેન મેળ આવશે નહીં, કેમ કે મનમાં પેલા ઢોલું ઝેર વેચ દીધું.
કદી ના આવે.
શું કીધું?
હવે હો ઢોલું આવતો.
રસો આવતો એને ખબર પડે.
હા લડ હજી મુએ હાથમાં ક્યારે હવે માતું હોય ભૂલી એવું લડ.
લડો ના, આ તો કરતો કરવું પડે.
હારી ઈ તો હો પડે હવાર વાત આવે.
આ મારું પાંચસો પાટણ. હા.